પાનવાડી વિસ્તારમાં આવેલા રામજી મંદિર ખાતેથી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભવ્ય મટકી ફોડ મહોત્સવ ઉજવાયો. પાનવાડી વિસ્તારમાં આવેલા રામજી મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જન્માષ્ટમી પર્વ નિમિત્તે મટકી ફોડ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવતો હોય છે, જેના અનુસંધાને આ વર્ષે પણ મટકી ફોડ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લલ્લાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. બાદ આ મટકી ફોડ મહોત્સવ અંતર્ગત શહેરના અલગ અલગ વિસ્તારોમાં બાંધવામાં આવેલી મટકીઓને ફોડવા માટે ગોવિંદાઓ પહોંચ્યા હતા, જ્યાં ઢોલ નગારા અને ત્રાસા સાથે મટકીઓને ફોડવામાં આવી હતી અને જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
Shivaji Maharaj की जय। जय श्री राम।
જય શ્રી રામ. મારું નામ હિતેશ બામણિયા છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભાવનગર મહાનગર દ્વારા પ્રેરિત મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી પ્રખંડ દ્વારા પરંપરાગત મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવે છે. છેલ્લા પચીસ વર્ષથી કન્ટિન્યુ કરવામાં આવે છે. આ હેતુ મૂળ હિન્દુ સમાજમાં જાગૃતતા આવે અને સમાજમાં સમરસતાનો ભાવ કેળવાય એ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવે છે અને આ સંખ્યામાં વિસ્તારના લોકો બહુ બહોળી સંખ્યામાં જોડાય છે અને સાથ અને સહકાર ખૂબ મળે છે. જય શ્રી રામ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. છેલ્લા પચીસ વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવે છે. આ પ્રસ્થાન છે વડવા પાનવાડીથી થઈને વાચરિયાવાડી, વિજય ચોક, પછી બારિયાફળી, બારિયાફળીથી પાદરદેવકી, પાદરદેવકીથી ખડિયાકુવો, ખડિયાકુવોથી વડવા ચોરા, વડવા ચોરાથી ખીજડવાડી શેરી, ત્યાંથી વડવા લીમડી ચોક ને પાનવાડી ચોકથી પછી સંપૂર્ણ પ્રસ્થાન પૂર્ણ કરવામાં આવે છે. પાનવાડી પાછું પ્રસ્થાન. જય શ્રી.